ભુજની ઇન્દ્રભાઈ સ્કૂલ પાસે લારીવાળા દ્વારા થતી ગંદકી અંગે અનેક રજૂઆત છતાં એ જ પરિસ્થિતિ યથાવત.
ભુજ શહેરમાં સતત ગંદકીનો ત્રાસ નાગરિકોને સતાવતો હોય છે, તેવામાં વાત કરીએ ભુજ શહેરની મધ્યમાં આવેલ બસ સ્ટેશન વિસ્તાર અને ત્યાં ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ આવેલી છે કે જે વર્ષો જૂની શાળા છે અને આ ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની બરોબર બહાર લારી ગલ્લાવાળા ઊભે છે અને તેમના દ્વારા અસહ્ય ગંદકી કરવામાં આવી રહી છે.
નગરપાલિકામાં પણ રજૂઆત કરી છે અને એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ, અહીંયા જે ગંદકી થાય છે એના કારણે દીકરીઓનું સ્વાસ્થ્ય જોખમાય છે. બીજું, ગંદકીના કારણે બીજી ઘણી બધી સમસ્યાઓ થાય.
ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય બેલાબેન મહેતા સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ જે નગરપાલિકાની એકદમ નજીક આવેલી છે અને આ અંગે અમારા દ્વારા નગરપાલિકામાં અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે કે શાળાની બહાર જો ગંદકીભર્યું વાતાવરણ હોય તો શાળામાં વિદ્યાર્થીઓને બેસવું પણ મુશ્કેલ થઈ જતું હોય છે અને આ ગંદકીની ખરાબ દુર્ગંધ આવતી હોય છે. ત્યારે બેલાબેન જણાવી રહ્યા છે કે અમે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ કાર્યવાહી પ્રશાસન દ્વારા કરવામાં આવી નથી અને તેઓ જણાવી રહ્યા છે કે શાળાની બીજી તરફ સહારા હોટલ પાસે પણ નોનવેજના લારી ધારકો ઊભા હોય છે અને તેઓ પણ ગંદકી ફેલાવતા હોય છે, તેના કારણે ખરાબ દુર્ગંધ વર્ગખંડમાં આવતી હોય છે અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ અંગે વધુ જણાવી રહ્યા છે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય બેલાબેન મહેતા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
બેલા બી મહેતા.
હા, ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની ઇન્ચાર્જ આચાર્ય છું. વારંવાર અને વખતો વખત, કેમ કે શાળાની પાસે, શાળાના પરિસર પાસે આ રીતે જાહેરમાં લારીઓનું ઊભા રહેવું અને એના કારણે જે સવારે દીકરીઓ આવે છે, ગંદકી એ બધાથી આરોગ્ય પણ જોખમાય છે. એટલે વખતો વખત, તમે નહીં માનો, કદાચ મહિનામાં બે વખત અમારે આ રજૂઆત થતી હોય છે. નગરપાલિકામાં પણ રજૂઆત કરી છે અને એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ, અહીંયા જે ગંદકી થાય છે એના કારણે દીકરીઓનું સ્વાસ્થ્ય જોખમાય છે. બીજું, ગંદકીના કારણે બીજી ઘણી બધી સમસ્યાઓ થાય, પછી એના કારણે અવારથા લોકો, અસામાજિક તત્વો એ પણ પાર્કિંગ વગેરે અહીંયા કરી અને અડ્ડો જમાવે છે. તો આ બધા માટે અમે ખૂબ રજૂઆત કરી છે, પણ હવે આ શું છે કંઈ ખબર નથી પડતી કે ઠેરનું ઠેર જ છે. અને અહીંયા જેમ શાળાની આગળના ભાગમાં છે એમ સ્કૂલની બરાબર પછી તે, એટલે હોટલ સહારા પેલેસ છે એની સામેની સાઈડમાં પણ ઘણા બધા આવા લારીવાળાને ઊભા રહે છે, જેના કારણે શાળાની દીકરીઓને તકલીફ પણ પડે છે. કારણ કે અમારા વર્ગખંડો ચાલુ હોય છે સવારના, અને એ સમય દરમિયાન જ લારીવાળાઓ હોય તો એ લોકો પાસે જે ક્રાઉડ આવતો હોય અથવા એમની કોઈ બોલાચાલી થતી હોય, ક્યારેક પણ કોઈ એ અમુક પ્રકારની સ્મેલ આવતી હોય, એ બધાથી પણ તકલીફ થતી જ હોય છે. પણ હવે આનું જો નિરાકરણ આવી શકે તો અમારા માટે વધારે ઈચ્છનીય છે. ટ્રાફિકની સમસ્યા મોટી સમસ્યા છે અને એના માટે તો ખરેખર અમે આમ જનતાને પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્કૂલના પરિસરની પાસે, બરાબર ગેટ પાસે અથવા તો આગળના ભાગમાં જો વાહનો પાર્ક ન થાય તો અમારા માટે બહુ સારું રહેશે. અને એ માટે જો કંઈ આડશ મૂકી દેવામાં આવે આપણી કોઈ પણ સંસ્થા તરફથી કે એ રીતે, તો આડશના કારણે અસામાજિક તત્વો કે ખોટું પાર્કિંગ નહીં થાય અને શાળાની બિલ્ડિંગને પણ નુકસાન નહીં થાય, તેમજ દીકરીઓની સલામતી પણ જળવાઈ રહેશે. ટ્રાફિક માટે, ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે બહેનો પણ આવે છે અને બીજા જે સભ્યો છે એના એ લોકો પણ આવે છે, તેમજ she team, પોલીસની ખાસ કરીને she team છે એ અમને બહુ જ મદદરૂપ છે. એ લગભગ હોય જ છે, સ્કૂલ છૂટવાના ટાઈમે એ લોકો હોય છે, એટલે એટલા સમય પૂરતું જ્યારે she team હાજર હોય ત્યારે ટ્રાફિકની સમસ્યા નડતી નથી. અધરવાઇઝ સ્કૂલ છૂટ્યા પછી તો કંઈ પ્રશ્ન નથી રહેતો, એટલે પછી અહીંયા બધા આડો જમાવી દે છે. પણ અમારી શાળા એ પ્રકારની છે કે એક જાનીમાની સંસ્થા છે, ખ્યાતનામ સંસ્થા છે, વર્ષો જૂની સંસ્થા છે, એટલે આ શાળામાં અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે. એ ઉપરાંત અહીં અનેક પરીક્ષાઓના કેન્દ્રો પણ હોય છે. બીજું, પરીક્ષણ કાર્ય પણ ચાલુ હોય છે, એટલે આફ્ટર સ્કૂલ ટાઈમ અહીંયા ઘણી બધી પ્રવૃત્તિઓ અમારે કરવાની હોય છે. તો એ માટે જ્યારે સ્ટાફ આવે જાય છે ને ત્યારે આ ટ્રાફિકની સમસ્યા ફરી પાછી અમને મુશ્કેલીરૂપ બને છે.